જો તમારે પાવર બેંક લેવું હોય તો ડિસ્પ્લે ઉપર.
ધમકી મારી જો તમ તારે ખુલ્લી.
હા, આમ રાખે આમ તે બધું પાણી વયું ગયું હેઠે. કેમ દેખાય?
હેઠું ઉઈ ગયું હેઠ.
પાછો
એ હાથ જ ખાવાનું હોય.
હાથ. ભાઈ, આપણે હજી ટાઈટ લાગ્યો, કેમ કે પવન એવો છે ને એટલે હજી મેં કોટ નથી કાઢ્યો, બપોર થઈ જ જતો. મોગલ ડાયરાના આજના નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો ફરીવાર આપણા નવા વિડીયોમાં, નવા vlog માં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ત્રાકુડા આવીને આપણી ફોર્ચ્યુનરમાંથી આપણે vlog ચાલુ કરી દીધો છે ભાઈ. અને દાડિયા બધા અત્યારે કામ કરે છે. 11 વાગી ગયા છે અને 11 વાગે મેં vlog ચાલુ કર્યો. એનું કારણ એવું છે, કારણ કે હું વિડીયો એડિટિંગ કરતો હતો, કેમ કે મારા પાસે 12 વાગે વિડીયો અપલોડ કરવાનો હોય. કિરણ અત્યારે હવે મને બોર દેવા આવે છે. હારા છે હે? લાવ, આપણે કાચ ફિટ કરી દીધો છે ભાઈ, આજ જ ફિટ કર્યો છે. હારા છે.
મીઠા છે, બહુ મસ્ત છે. સારા છે.
પાણી પીવું હતું મારે ભાઈ. બોર હું છે ને આ મેં પાડી દીધા ને પછી મને દેવાય એમને. આ બોર તને કોણે પાડી દીધા?
નહીં.
હવે જા જા લાગ.
જાઓ જાઓ. પેલા
કામ તો સારું કરે છે, વાંધો નથી આવે એમ. અલ્પેશભાઈને બતાવો. બહુ ઘડીએ ઘડીએ જઈશ, ઘડીએ ઘડીએ બહુ જઈશ, જવું પડે એમ થોડું હાલે.
હા, તો પોહાય, નકર અમારે નથી પોહાય.
Hi guys.
પાણી રાખતા ને થાવતું આંગળીને.
ધમકી મારી જો તમ તારે ખુલ્લી.
હા, આમ રાખે આમ તે બધું પાણી વયું ગયું હેઠે. કેમ દેખાય?
હેઠું ઉઈ ગયું હેઠ તો કેમ ઉઈ ગયું?
હવનમાં બે હોય તો પાણી નો હેઠું જવા દેવાનું હોય.
પકડી ન રખાય પાણીને.
ધમકી મારી દેવાની.
હા, પાણી હેઠું જાય તો નહીં પોહાય.
હવે આમ મારી દીકરી છે, હું એને પૂછ
બાંધી ન દેવાય પાણીને. એવું છે, એવું છે.
હા,
તો મને કઈ બહુ કે નહીં.
હાલો ભાઈ, હાથું ને વિસળી નાખીએ ને પછી ખાઈ લઈ.
વિસળવા ન હોય તો હોય, કઈ ગોળા નથી.
મારે વિસળવું એમ બોલવું હોય તો મારી વાત કાપી નાખી હવે.
બરાબર છે મૈયા.
કા
વાત તો કપાય છે ને કે વિસળવાના હોય.
હા, મારો કલેજો, હા મારો કલેજો,
હાય ગાઈસ. બાવળિયા હલવાણા.
ગમે એમ તો મારો કલેજો.
આયો મારો હાવજ આયો આયો.
હા એમ મારો વાઘ આવ્યો એમ.
વાઘ ભલે આવ્યો.
હાવજ આવે, હાવજ સારું લાગે, વાઘ નું સારું લાગે.
બસ લો, thank you thank you.
લો ઓલો હાથ.
ભાઈ હાથ નો થાય નકર પાછો
એ હાથ જ ખાવાનો હોય.
હાથ હાથ શું કરવાનું? અપા હાથ શું કરવાનું કે બોલ તો ખરો.
આવડે કે
એટલે કે ને આ હાથે શું કરવાનું?
મને એવું ન આવડે, મન ન આવડે,
એવું મને ન આવડે.
ડાબા હાથની કઈ કિંમત નથી ભાઈ.
જો ને
પણ આ હાથ ધોઈ દે ને.
યાદ ધોવાઈ ગયો. સારું.
મન ન આવડે એવું.
એવું મને ન આવડે.
બસ બસ, હાલો, thank you thank you. ભાઈ, આપણે હજી ટાઈટ લાગ્યો, કેમ કે પવન એવો છે ને એટલે હજી મેં કોટ નથી કાઢ્યો, બપોર થઈ જ જતો, ખાવાનું ટાણું થઈ ગયું. કાલ બેસ. હવે જમવામાં ભાઈ અમારે એક પેલું તો એક આ વસ્તુ હોય બબલું, આની વગર નો હાલે. શાક બતાવું. ઓહ, my favourite, મારી ફેવરિટ સિકળિયું. અપ્પા હું લેવો અપ્પા?
રીંગણ બટાકા.
બતાવી તો. વાહ વાહ વાહ, સરસ. મિર્ચી મિર્ચી લગે તુજે.
મિર્ચી.
એ ગાઈસ.
વેલોળ એવી ને અમારે ભાઈ બે શાક આવો. જો
તમે
હાલો વેલો.
સેવ ટમેટાનું છે ને આ શું કહેવાય, બટેટાનું છે ને,
બે માણસો રાખી લેજે.
નહીં, ઝીંગા મુરગી.
તો મુરગીનું શાક છે ભાઈ.
હા, મુરગી નથી, બટેટા છે.
લે ને, ખાવું હોય તો પછી વાર નતો, લઈ લે.
તમે
લઈ લે તું એમ ખાવું હોય લઈ લે તું તારે.
નથી ભાવતું હોય છે કા? નથી ભાવતું લાગતું નહીં.
આપણે તો બધું હાલે.
ઓકે, એ અપની ફર્સ્ટ બાઈટ હે. ગામડાની મોજ છે અમારે, ગામડા જેવી મોજ છે ને તમને સિટીમાં જોવા ન મળે. કેટલા વીઘાનું છે એમાં આમ બધા બે કરોડો રૂપિયામાં, કરોડો રૂપિયામાં જ ખાલી એમ ખાવા બે જાય. આમ બે બે કપડાની જોડી પહેરે, એના કપડાં તો એનાથી ઘરેથી પહેરીને આવે, પછી અહીંયા આવીને પાછા બીજા કપડાં પહેરે. એમ જો આ શર્ટ એક, આ એક સુંદડી હોય, પછી એક બીજી સુંદડી હોય, પછી આ શર્ટ ને એક આ શું કહેવાય, ધોતી.
ધોતી.
એટલી એટલી વસ્તુ પહેરે, તમને કઈ ગરમી નથી થતી?
કાંઈ ન થાય.
કે આમાં કાળા પડી જાય. આમ હાથ બતાવી દો, એટલા ધોળા છે ને તો પાછા કાળા પડી જાય. એ તો ભાઈ જેવો કંપનીનો કલર હોય એવો જ આવે. ઓરિજિનલ કંપનીનો કલર છે એ ન જાય ભાઈ.
પીસું
વધારે પડતા ધોળા માણસ શું કામ હોય ખબર છે?
લોહી ન હોય.
સમજાઈ ગયું? લોહીનું પ્રમાણ થોડુંક બહુ નબળું હોય, પાતળું હોય, ઓછું હોય, એવા માણસો બહુ ધોળા હોય. હવે મારું માનવું છે, બાકી મને નથી ખબર. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો ભાઈ, કેમ કે મને કઈ એવી નોલેજ છે નહીં. વાતો બધા એવું વાતું કરે અમારા ગામડામાં અહીંયા બધા, એટલે મેં તમને કહી દીધું છે. બપોર છે ને તો ચાર્જિંગ પૂરું થઈ ગયું આઈફોનમાં. આપણે પાવર બેક હારે લાવ્યા છે, પણ પાવર બેકમાં પ્રોબ્લેમ આવી ગયો છે કા.
જો તમારે પાવર બેંક લેવું હોય તો ડિસ્પ્લે ઉપર એ મને બોલતા ન આવડે, આવડતું જ નથી ઇંગ્લિશ પ્રથમ.
તો ભાઈ તમારે આ પાવર બેક લેવું હોય ને, આ પાવર બેક છે ને મારે આવ્યું હતું 1100 રૂપિયાનું. તો 1100 રૂપિયાનું પાવર બેક એવું હતું, શોમી એવું કાંઈક છે જો ભાઈ, અહીંયા આમાં લખેલું જ છે, બહુ આપણે વાંચતા નથી આવડતું. તો તમારે લેવું હોય ને તો ડિસ્પ્લે પર પ્રોડક્ટની લિંક આપણે નાખેલી છે, ડાયરેક્ટ તમે ફ્લિપકાર્ટમાં તમને મળી જશે. એટલે ટેગ કરેલું જ છે, તો એમાં જાઓ ને મસ્ત પાવર બેક આવે છે, એને મગાવી લો. તમે બીજા પાવર બેક લેવો ને તો કદાચ પ્રોબ્લેમ આવી જાય. આ 10,000 વોલ્ટનું છે. તો મિત્રો આજે 5 વાગી ગયા છે, હવે ઘરે જાય છે અમે. અત્યારે બીચની તો ધબધબાટી બોલાવે, 5 વાગે ને એટલે આવી જા. હાલો જવા દઈએ. આવું ન ખાવ ને તો વધારે સારું. જો આ એનું મોત ભાળે છે, પણ તોય જાય છે. ક્યાં જાય, મજબૂરી છે બસારાની. એ પિંજરામાં પુરાઈ જાય, એને ખબર જ છે કે હું સવાર થાય ને તો અમારે મરવાનું જ છે 2-5 દિવસની અંદર. યાર આવું ન ખાવ, આ નિર્દોષ છે, આનો જીવ મારીને આપણે આપણું પેટ ભરીએ એમાં શું હોય યાર. ઘરે પૂગી જશે ને વાગ્યા કેટલા ખબર? અત્યારે 6 વાગી ગયા લગભગ. આ 6 વાગી ગયા, 6 ને 3 મિનિટ થઈ ગઈ છે ને હવે અત્યારે ઘરે પૂગી જશે. આજ કેમ કે આપણે આજ ફ્રી છે, દાડિયાનું કામકાજ બધું દાડિયા ચૂકવાઈ જશે, બધું વહીવટ થઈ જશે, પૈસા રોકડા આવી જશે ને એટલે. હો
હું એમ કહું 100 125 મેળ આવશે.
કેમ
કે અમે હું લડ્યા કરવાનું, હું જાવ સહેજ કપા ઉતારીને આવ્યા અમે.
દાડિયા કરવા ગયા તમે? તમે આની પહેલાનો vlog જોયો, એમાં તમે જોયું હશે.
ચારસ છે, બેસી જાવ ખાવા.
બોલે ની ઘડીકમાં મારા માં છે ને વાયલોરનું શાક બની ગયું કે બાકી છે?
હવે તો બનાવવાનું બધું બાકી પડ્યું.
રોટલા રોટલો એક ઘડી નાખ્યો એવું લાગે છે.
હળવા લોટ દળણું પીડ્યું ઘાણે.
આજ થોડુંક મોડું થઈ ગયું, નકર તો 5 વાગ્યાના જ ઘરનો કપા વીણે ને એટલે, બાકી તો 5 વાગે ને એટલે રાંધી નાખ્યું હોય કા. એટલું ઝડપી કામ છે મારા માનું એમ. 5 વાગે એટલે રોટલા શાક બની જ જાય એમ. તમારે 8 વાગે ને એટલે ટાઢા થઈ જાય, પછી ટાઢા ખાવાના હોય. અમારે એવી સિસ્ટમ હોય કાયમ.
તે આવીને બેસી જવાય ને ખાવા, ન જવાય ને નાળે બજાર વેન આવતું જવાય, ખાતું જવાય.
હે પણ 5 વાગે થોડું ખાવાનું હોય એમ.
આવો તમને 5 વાગે છૂટા થાવ, ઘેર પોગતા 6:30 થઈ જાય. આવીને બેસી જવાનું હોય, પટકવાનું ન હોય.
તો હવે પાળી બદલી ગઈ છે, એટલે હવે શાક રોટલા છે ને આગળ બીજા માણસો બનાવશે. બટેટાનું કામ હાલવા માંડ્યું હતું. કામ તો સારું કરે, આખો દિવસ દાડીયું કરે, આખો દિવસ દાડી કરવાની, સાંજે ઘરે આવીને કામ કરવાનું. અત્યારે બટેટાનું કામકાજ ચાલે છે. શું બનાવવાનું છે?
શાક
આખા બટેટાનું શાક ક્યારે બનાવવાનું છે એમ પૂછું.
શાક વઘારીને ગેસ ઉપર લઈ લઉં. આખા બટેટાનું શાક વાર લાગે. તેથી ઘેર રે ને નીવરા હોય ને તેથી બાફીને બનાવવાનું.
કેમ દાંત આવ્યા આને ભાઈ? એકદમ દાંત આવે કેમ?
એમ દાદા હવા લીક, ગેસ લીક થઈ ગયો.
તો તું ખોટું બોલમાં,
ખોટું કાંઈ નહીં, હાસુ ખોટું કાંઈ નહીં, હાસુ જ બોલું.
ખોટું બોલે છો
ગેસ લીક થઈ ગયો એટલે.
કોને? મારે એમ કે હતું, મારે એમ હતું કે અવાજ નહીં આવે. અવાજ આવ્યો તો?
અવાજ તો આવે જ ને, અવાજ ન આવે?
ફેમિલી અત્યારે હવે અમે આવી ગયા છે બાથરૂમ કરવા ભાઈ, કેમ કે અહીંયા અમારે આવીએ ને તો અમને સુકૂન મળે. કા અલ્પેશભાઈ? यहाँ पे मेरा कलेजा है, लाइट कर। वो यहाँ पे वो भूत का वीडियो बनाना है कि नहीं बनाना है?
બનાવો જો ને.
આ મસરા જો ખાલી ભાઈ, મસરા કાંઈ ઘટે નહીં એવા મસરા.
સોટી પડેલા તો.
હમણાં છે ને પ્રેન્ક વીડિયો બનાવવાનો છે,
બત્તી હામીન કરાતી.
એક પ્રેન્ક વીડિયો બનાવવાનો છે, એક ચેલેન્જ વીડિયો બનાવવાનો છે. તો આ વિડીયોમાં તમારે કોમેન્ટ કરવાની છે કે કેના વિશે હું ચેલેન્જ વીડિયો બનાવું એમ કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. કા એક ચેલેન્જ વીડિયો બનાવો કે આજે જ બનાવવા વહી જવું, આમાં મારું કંઈ નક્કી ન હોય.
હમ
તમે એક કોમેન્ટ કરી જ દેજો, કેમ કે તમારી કોમેન્ટ ઉપર ચેલેન્જ વીડિયો બનાવશું. પણ અમે પ્લાન કરીએ છીએ કે આજ રાતે છે ને ખાલી આમ મતલબમાં ચેલેન્જ એટલે ખાલી છે ને અહીંથી થોડુંક અમારા ગામથી છે ને 25-30 કિલોમીટર આગું જવું છે રાતે, અને બોલેરો લઈને જવું છે. ના જઈને પછી છે ને એવું નાસ્તો બાસ્તો કરશું અને આખો vlog ના રાતે બનાવશું. હાવજ બાવજ હશે તો દેખાડશું ને એવું. એટલે આપણે હાવજ જોવા નથી જવાનું, પણ લોકેશન એવું ગોતવાનું છે જંગલવાળું.
હમ લોકેશન એવું ગોતવાનું.
હા ગોતું ને આને મારે ભેગો લઈ જવાનું છે, મારે કિરણને ને અલ્પેશ કુમાર અમારે આવશે.
લોકેશન એવું ગોતવાનું.
હવે આપણા ફેવરિટ ભાત આવી ગયા છે ને ભાત સિવાય વાત નહીં. હું તમને દરેક vlogમાં કહું છું, ભાત છે, પછી બટેકાનું શાક છે, ભૂંગળા છે. ભાત હોય ને એટલે બધું આવી જાય ભાઈ.